ગરબા અને ગરબા એટલે ગુજરાત અને જ્યારે ગરબાનું નામ પડે એટલે ગુજરાતીઓનું મન હિલોડે ચડે છે ત્યારે ગોધરા શહેરના સ્વામિનારાયણ ઇન્ટરનેશનલ સ્કૂલ ખાતે રાજ્યસભાના સાંસદ ડોક્ટર જશવંતસિંહ પરમારની ઉપસ્થિતિમાં હાજરીમાં ભાગ્યોદય સ્ટેજ ગ્રુપ ગરબા કોમ્પિટિશનનું આયોજન કરવામાં આવ્યું હતું જેમાં પંચમહાલ દાહોદ તથા મહીસાગર જિલ્લાના ગ્રુપના આશરે હતો ગોધરા શહેરના સ્વામિનારાયણ ઇન્ટરનેશનલ સ્કૂલ ખાતે ભાગ્યોદય સ્ટેજ ગ્રુપ ગરબા કોમ્પિટિશન યોજાઈ હતી જેમાં ઉપરોક્ત હરીફાઈ રાજ્યસભાના સાંસદ ડોક્ટર જશવંતસિંહ પરમારની હાજરીમાં અને સૌજન્યથી યોજાઈ હતી ઉપરોક્ત હરીફાઈમાં વર્ષ આઠથી અઢાર ઓગણીસથી ચાલીસ અને એકતાલીસ વર્ષના અલગ અલગ વય જૂથના લોકોએ પ્રાચીન અર્વાચીન ગરબા બેટ